આઝાદીના અમૃત મહોત્સવ અને મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે આઝાદીના District Traffic Education and Welfare Society Surat દ્વારા Clean India two point zero સુંદર સુરત સ્વચ્છ સુરત અંતર્ગત પાલ આરટીઓ કચેરી ખાતે સ્વચ્છતા શપથ અને સાથે સ્વચ્છતા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે તથા આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત District Traffic Education and Welfare Society Surat દ્વારા સુરત શહેરમાં ત્યાં આવેલા મુખ્ય સરકારી કચેરીઓમાં Clean India two point zero સુંદર સુરત સ્વચ્છ સુરત અંતર્ગત સફાઈ અભિયાન ચાલી રહ્યો છે, જેને લઈને પાલ આરટીઓ કચેરી ખાતે પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સરકારી કચેરીઓમાં આવેલા કર્મચારીઓને સ્વચ્છતા અંગે સમજાવવું તથા તેઓને સ્વચ્છતાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ તમામને ઈ સર્ટિફિકેટ આપવામાં આવ્યા સાથે સ્વચ્છતા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
M R Gajjar, in charge R T O, Surat district. આજ રોજ અ, પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબના મુહિમ હેઠળ સ્વચ્છ ભારત અભિયાન ટુ પોઈન્ટ ઝીરોના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેનો સ- સૌજન્ય રીતે અ, જિલ્લા ડ્રાઇવિંગ સ્કૂલ એસોસિએશન અને ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેના ભાગરૂપે કચેરીના કર્મચારીઓ અને સફાઈ કર્મચારીઓ તેમજ કચેરીમાં આવેલ જુદા જુદા કામને અનુલક્ષીને જાહેર જનતા દ્વારા આ બાબતે સ્વચ્છતા અંગેના અ, પ્રતિજ્ઞા લેવામાં આવેલી હતી. અને એક ખાસ બાબતે જાહેર જનતાને માર્ગદર્શન આપ્યું હતું કે જે પણ સરકારી કચેરીઓ છે સુરત જિલ્લા ખાતે આવેલી, એ તમામે તમામ લોક ઉપયોગી છે. એ તમામે તમામ જગ્યાએ જેમ આપણે આપણા ઘરમાં સ્વચ્છતા રાખીએ છીએ, તેમ તેમ જાહેર સ્થળો, જાહેર સંકુલો, જાહેર ઓફિસોમાં પણ સ્વચ્છતા જાહેર જનતા દ્વારા રાખવામાં આવે તેવી સૌને નમ્ર અપીલ છે.
સ્વચ્છતા અભિયાન સાથે સરકારી કચેરીઓની સ્વચ્છતા વ્યવસ્થાની સમીક્ષા પણ કરવામાં આવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.